માં બધાને સ્વાગત છે UNICORN VLOGમાં. નવા વર્ષના રામ રામ. અને આજથી નવા વર્ષનો નવો વ્લોગ ચાલુ થાય છે. અને આજે અમે જઈ રહ્યા છે બેનની હવેલીએ, એટલે કે ઠાકોરજીની હવેલીએ.
તો નવા વર્ષમાં તો કાલે એક વિડીયો નાખ્યો.
કયો? એ ઈ તો એવી ઈ તો એવી રીતે એમને એમ ઈ તો એવું રગડ ધગડ વાળો, આ તો પ્રોપર વ્લોગિંગ એમ.
તો ભેગા
એવું રગડ ધગડ કચરો જેવું તો આયલા રાખે મારે વચ્ચે વચ્ચે. શોર્ટ્સ નાખ્યું, શોર્ટ્સમાં ખાલી ચાર જ વ્યૂઝ આવ્યા, બોલો. મને હતું કે હું એમ કરીને નાખીને માંગરોળની ફેમસ ટી, તો મારે છે ને વન કે વન કે છે ને ઉપડી જાય.
ટી વાળા બધી ક્યાં ગયા સુઈ?
અને પાછું મેં એને એમાં ટ્રેન્ડિંગ સોંગ એ નાખ્યું હતું, ચા વિના મને ફ્લોપ જ ગયું.
પણ કોણ જાણે ચાય વાળા બધી સુઈ ગયેલા.
હમ તો અમે જઈ રહ્યા છે ઠાકોરજીના દર્શન કરવા, એટલે તમે બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને દેખાશે.
ફેર કરો ફેર. અભી નહીં બેઠે.
અને આજે છે તુલસી વિવાહ અને અમે રંગોળી પણ કરી છે. તમે રંગોળી જો ને તો તમને મસ્ત રંગોળી છે, મસ્ત.
એક વ્લોગ में રંગોળી હમણાં બતાવો એમ કરી રંગોળી બતાવો, રંગોળી બતાવી નથી. એવી આલસ છે, આલસ છોકરા.
એટલે મારા રિલેટેડ કોક છોકરાઓ હોય ને કે જે આળસ એના પનમાં આળસ ભર્યું એનો રીલ્સો બિલ્સો જોવાનું, તે મને રિલેટેડ કરે એટલે મારા બ્લોગમાં વ્યૂઝ આવે. હં, હવે ખબર પડી કોક આળસુ છોકરા જોતા હોય. આ લે, આ તો મારા જેવો હે.
એ રવિ ઇસ્ત્રી વિના કપડા હું ચડાવ્યા તું આટલા તો અમે.
આ હે અમારી રંગોળી. અને આ સીટે સાફ કરવી જોઈએ મારે, ધૂળ ધૂળ ભરાઈ ગઈ, તો આપણે સીટ સાફ કરી લે. सीधा साधा सा भोला भाला सा किसी ये नादानिया मेरे ढोलना सुन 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 प्यार की धुन सांसों में सांसों में ये सरगम में बीजाओं में अपनों ने लूटा है अपनों ने डाला है ये कैसी है गिरधारी। મારો લાલ પારણીએ ઝૂલે છે, ગોપાલ મારો પારણીએ ઝૂલે છે, પારણીએ ઝૂલે છે, ગોપાલ મારો પારણીએ ઝૂલે છે. મારા શ્રીનાથજીને સોનાની ઘંટી, એમાં ધરાય નહીં બાજરું ને બંડી. દરું તો ઉડી ઉડી જાય સામગ્રી, દરું તો સામગ્રી થાય. મારા ગિરધરને હજાર કયા નામે લખું કંકોત્રી, રોજ રોજ બદલે એના મુકામ, કયા મુકામે લખું કંકોત્રી.
હે હરી તારા નામ છે હજાર, કયા નામ લખું, પોતરી રોજ રોજ બદલે એના મુકામ, કયા મુકામ લખું તરી. ગાઈસ, કો કોને યાદ છે આમ ફ્રીજ ખોલીને આવી રીતે આમ ચાલુ બંધ કરવાની, આમ કુચું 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 કુચું, જેને આવી યાદ આવું કરવાનું મન હોય ને મને કમેન્ટ કરીને કહેજો, મને આવું બહુ ગમે. આમ ગોદરેજનું હે જો અમારે ફ્રીજ, ગોદરેજ ગોદરેજ.
આમાં બોલજો, ઘરર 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 જવાનો દેતો.
તો તું બોલ, તને શું કરવા અમે રાખ્યું? તારો એ મોબાઈલ હે ને, બોલ.
આ રસ્તામાં શું છે કે અવાજ ન આવે, કપાય એટલે.
આવા ગંધારા વેલા.
હોય નથી, સારું જ છે, થોડુંક જ ઉતરંગે, આખો રસ્તો ન દેખાડવાનો હોય.
હવે
હવે
ઉગી ગયા હે જો, આ છે હવેલી. વાગી ગયા સાંજના સાત અને દીવાબત્તી પણ થઈ ગયા હે. તો દીવાબત્તી થઈ ગયા હે ને અટાણે આ લોકો કરે છે તુલસી વિવાહની દીવા, દેવ દિવાળીના.
હું બેટા તો જમવાનું જમવાનું ઊંચા ઊંચા.
હમ ના, તુલસીજીને પણ દીવો થઈ ગયો છે, જો તમને દેખાણો હમણાં જ મમ્મી.
ખોટું તો કરવું પડે. તું રેવા દે હાર્દિકભાઈ, બધું ડોહાય છે.
નહીં ઢોરાય એટલો તો વિશ્વાસ
ના પાડે તેમાં પછી મૂકી દે. રેવા દે, બંધ
હોય. શું કીધું? ખોલ.
બંધ કરો.
ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
હમ.
તો અટાણે થોડોક એક કટકો હે ને કેરલા કેરલા મેં ગયા હતા ને, તો એ કટકો મેં હે ને કોઈ વ્લોગમાં નાખેલો નથી. તો એ એક વિડીયો પડ્યો છે, એ વિડીયો હું નાખું, તમે જોઈ લો, બહુ જ મજા આવશે. તો જોઈ લ્યો કેરલા.
ગાઈસ, તમારા બધાનું સ્વાગત છે યુનિકોર્ન બ્લોગમાં. આજે અમારો છેલ્લો દિવસ છે એ કેરલામાં નહીં પણ આ દાદીના ઘરે, મારા મમ્મીના દાદીના ઘરે આજે છેલ્લો દિવસ છે. અને કાલ અમે જાશું આપણે નાનીના ઘરે, અટાણા દાદીના ઘરે. અમે આજે જઈએ છે મમ્મીના સ્કૂલે, એટલે કે મમ્મી નાના હતા જ્યાં ભણતા હતા એ સ્કૂલે અમને જાય, કારણ કે અમને સ્પેશિયલ ઇન્વિટેશન મળ્યું છે ત્યાં આવવાનું જવાનું, કારણ કે બા મમ્મીના કાકી ત્યાં મળાવે છે, ટીચર છે. હું ને વૈષ્ણવી ત્યાં જાય છે. હાય ગાંડી. તો અમે જઈએ છે, પછી તમને દેખાડીએ કેવી સ્કૂલ છે એ. Let's go. ત્યાં જોવા કદાચ મળે છે મમ્મીજી ક્લાસમાં ભણતા હતા એ દેખાડી શકશું તો દેખાડશું તમને. આ સામે જે દેખાય એ છે મારા મમ્મીની સ્કૂલ. અને આગળ હે એ આવી ગયા હે કાકી. અહીં સામને આ હે કેન્ટીન. અમે જઈએ હે અંદર. સામે ક્લાસ હાલે હે, એટલે ધીરે ધીરે બોલવાનું નહીં. ત્યાં અંદર અંદર જઈને આમ કરાય તો હું
એ આપણા કરતા કેટલું અલગ છે.
અંકુર હે, બીજી અંકુર.
ડિસિપ્લિન વાળો છે.
મારા જેવો ગોલું મોલું મળી ગયું. એ આવી લાઇબ્રેરી હે.
આજ કયો વાર છે? મંગળવાર.
સોમવાર ના મંગળવાર.
મંગળવાર. મર્યાદિત સંખ્યા છે.
બપોર પાળી હોય ને.
ના, અંકુરની જેમ બેસવું નથી.
College college. હા, બી બી.
ഇഡ്ഡലി, പാലപ്പം, പിന്നെ പിന്നെന്താ, പൊറോട്ട, പിന്നെന്തുവായിരുന്നു, ഇടിയപ്പം.
വാങ്ങിച്ചോ? അണ്ണൻ വാങ്ങിച്ചു തന്നു.
ഉം.
അണ്ണനോട് കമ്പനിയാണ്.
മാം.
તેલ નથી, બાકી તો લખેલા ગુજરાત.